આજે માતૃશ્રી સેવા ફાઉન્ડેશન અને જય નિર્માણ ટ્રસ્ટ દ્વારા એક સેવાકીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં દર વર્ષની જેમ આ વખતે પણ સ્ટીલના બાઉલ અને ચકલી ઘરનું વિતરણ કરાયું હતું. માતૃશ્રી સેવા ફાઉન્ડેશન દ્વારા પક્ષીઓ માટે પાણી પીવા માટે તેમજ ગાયો અને શ્વાનો માટે ખોરાક માટે સ્ટીલના બાઉલનું વિતરણ કરાયું હતું, જ્યારે જય નિર્માણ ટ્રસ્ટ દ્વારા ચકલી ઘરનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમ પરમ પૂજ્ય ગણિવર્ય ભક્તિચંદ્ર વિજયશ્રીના દિવ્ય આશીર્વાદ અને પ્રેરણાથી સંપન્ન થયો હતો. તેમના ભક્તજનોના સહયોગથી આયોજિત આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય હતો કે જેમ આપણે સ્વચ્છ અને સારું ખાવા જમવાનું પસંદ કરીએ છીએ, તે જ પશુ પક્ષીઓને પણ ધૂળ, માટી કે કાંકરીવાળું નહીં, પરંતુ સ્વચ્છ ખોરાક સ્ટીલના કુંડામાં આપવું જોઈએ. માતૃશ્રી સેવા ફાઉન્ડેશનના ચેરમેન પિંકેશ ઘડિયાલી, ટ્રસ્ટી પારુલ દક્ષેશ કુમાર જૈન અને દક્ષેશ જગદીશ શાહના સહયોગથી વિતરણ કાર્ય પૂર્ણ થયું હતું. સાથે જ જૈન નિર્મળ દીપ પરિવાર ડભોઈના છેલ્લા બાપુ જૈન દ્વારા ચકલી ઘરનું વિતરણ કરવામાં આવ્યું હતું.
રિપોર્ટર આબિદ મુલ્લા સાથે CHAKRAWAT NEWS, Dabhoi.